એક બિલીપત્ર, એક પુષ્પમ, એક લોટા જલ કી ધાર, દયાલુ રિઝકે દેત ચંદ્રમૌલી ફલચાર. વ્યાગાંબરમ ભસ્માંબરમ જટાજુલ્લી બાસ, આસન જમાએ બેઠે હે કૃપા સિંધુ કૈલાસ. હું રાકેશ પંડ્યા સૌને adikham gujarat તરફથી મહાશિવરાત્રી પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજે દેવોના દેવ મહાદેવ શંકર ભગવાનની આરાધના કરવા માટેનો પવિત્ર તહેવાર મહાશિવરાત્રી છે, જેને લઈ સમગ્ર mahisagar જિલ્લાના શિવ મંદિરમાં શિવ ભક્તો શિવની આરાધના કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે ખાનપુર તાલુકાના ભાણપુર ગામે આવેલ પૌરાણિક રણમુક્તેશ્વર મહાદેવ મંદિર શિવ ભક્તોના ઓમ નમઃ શિવાયના શિવનાદથી ગુંજી ઉઠ્યું. આજરોજ શિવરાત્રિના દિવસે રણમુક્તેશ્વર મહાદેવ મંદિરે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવી દેવાદિદેવ મહાદેવના ભવ્ય શિવલિંગના દર્શન કરી ભવ્યતા અનુભવી રહ્યા છે. મંદિર પરિસર ખાતે મહાશિવરાત્રિનો મેળો યોજાયો છે. શિવરાત્રિના દિવસે આ શિવ મંદિરના દર્શનનો વિશેષ મહિમા રહેલો હોવા સાથે પ્રાચીન શિવલિંગના દર્શન કરવાથી જ્યોતિર્લિંગના દર્શન જેટલું જ પુણ્ય મળતું હોય દર્શનાર્થીઓ દર્શન કરી પુણ્ય પ્રાપ્ત કરે છે. ત્યારે શ્રી રણમુક્તેશ્વર મહાદેવ યુવક મંડળ તથા સમસ્ત ભાણપુર ગ્રામજનો દ્વારા મહાશિવરાત્રિ પર્વને લઈ મંદિર પરિસર ખાતે સવારે દસ કલાકથી સાંજના પાંચ કલાક સુધી મહાપ્રસાદ, સાંજે સાત કલાકે એકાવનસો દીવડા પ્રજ્વલિત મહાઆરતી તેમજ રાત્રે નવ કલાકે સંતવાણી સહિતના કાર્યક્રમો યોજાનાર છે. હાલ ભાણપુર ગામ ખાતે મહાશિવરાત્રિ પર્વને લઈ ભક્તિમય માહોલ જામ્યો છે.
શિવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસના રણમુક્તેશ્વર મહાદેવના પટાંગણની અંદર શિવરાત્રિનો એક ભવ્ય મેળાનું આયોજન ગામના યુવાન મિત્રો અને ગ્રામ સમગ્ર ગ્રામજનો દ્વારા કરવામાં આવેલ છે. આ કાર્યક્રમની અંદર આજુબાજુની પ્રજા આ ખાનપુર તાલુકાના છ્યાસી ગામો પૈકીથી લગભગ સિત્તેર જેટલા ગામોના લાભાર્થીઓ મહાદેવના દર્શન કરે છે અને પાવન આ શિવરાત્રિના પવિત્ર ઉત્સવનું મનાવણું માને છે. આજના દિવસ દરમિયાન સમગ્ર પરિવાર, આખું ગામ અને આખો વિસ્તાર આ પવિત્ર ધામથી રંગે રંગ ધાર્મિક ક્રિયાઓની અંદર રંગાઈ ગયેલો છે. એ મહાદેવની કૃપા છે. શરૂઆતની અંદર આ મહાદેવનું મંદિર અમારા પૂર્વજો એ બનાવેલું અને એનું સ્વયંભૂ મહાદેવ કે જેના પર અનેક પ્રકારના પ્રયોગો પણ કરી જોયેલા છે કે જે સ્વયંભૂ છે. આજની તારીખે આ મહાદેવની જે પૂજા પૂજા અર્ચના કરે છે એનું કામ પરિપૂર્ણ થાય છે. કોઈ આપણે એક સાદો દાખલો છે કે કોઈ પણ વ્યક્તિની ઓખની અંદર જો ફૂલ પડે અને એ જો મહાદેવની માનતા માને કે હું માખણ ચડાવીશ તો એ ત્રીજા દિવસની અંદર એ ઓખની અંદરથી ફૂલ મટી જાય છે. એ સ્વયંભૂના પ્રતાપ છે.
આજ રોજ રણમુક્તેશ્વર ધામ ભાણપુર ખાતે શિવરાત્રિના મહાપર્વનું આયોજન કરવામાં આવેલ છે.
સમસ્ત ગામના યુવાનો દ્વારા આ સુંદર મજાનું આયોજન થયેલું છે. ગત રાત્રિ પચીસ તારીખના રોજ ભવ્ય લોક ડાયરો અને સંતવાણીનું પણ આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ગામના અબાલ વૃદ્ધ સૌ કોઈ મન મન મૂકીને ઝૂમ્યા હતા અને મહાદેવની ભક્તિમાં તરબોળ થયા હતા. સાથે સાથે બંને દિવસ માટે મહાપ્રસાદીનું અને ભાંગનું પણ આયોજન આ દ્વારા કરવામાં આવેલું છે. અમારા યુવક મંડળ દ્વારા ખૂબ જ અનેક મંદિરને શણગારવામાં આવ્યું છે તથા અલગ અલગ પ્રકારના કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા છે. આજુબાજુના લગભગ પચાસેક ગામના લોકો અહીંયા મંદિરે દર્શનાર્થે આવતા હોય છે, દર સોમવારે પણ આવે છે અને આજે વિશેષ શિવરાત્રિનું પાવન પર્વ છે એ નિમિત્તે પણ ખૂબ જ ભક્તો આવ્યા છે. અહીંયા ગામમાં મેળાનું પણ આયોજન કરવામાં આવે છે. ગામમાં મેળો ભરાય છે વર્ષોથી. આ મંદિર લગભગ સો વર્ષ ઉપરાંત પુરાણું હોય, સ્વયંભૂ મહાદેવ છે કે જેમનું શિવલિંગ અંદરથી પ્રગટ થયેલું છે અને જે એના શંકરપુરી મહારાજ હતા એમના દ્વારા આ સમગ્ર મંદિરનું નિર્માણ જે તે વખતે કરવામાં આવેલું અને મંદિરની બાજુમાં જ સાક્ષાત એ મહારાજની સમાધિ પણ કરવામાં આવેલી છે. આજે આ પાવન પર્વ નિમિત્તે સૌ ભક્તજનોને અમારા ગામ વતી, અમારા યુવક મંડળ વતી ખૂબ ખૂબ અમે શુભેચ્છાઓ આપીએ છીએ. સાથે સાથે આજે પણ અલગ અલગ ઘણા બધા કલાકારો આવી અને પૂરા દિવસ દરમિયાન સંતવાણીનું કાર્યક્રમ પણ એ આયોજન થશે. સાંજે લગભગ આઠ વાગ્યાની આસપાસ રણમુક્તેશ્વર મહાદેવ ધામ ખાતે ગામના સૌ અબાલવૃદ્ધ ભેગા મળીને પાંચ હજાર એકસો દીપ પ્રાગટ્ય કરી અને રાત્રે પણ અલગ સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવેલું છે અને સમગ્ર વાતાવરણ ભક્તિમય બમ બમ ભોલેમય બનેલું છે, જે સમગ્ર યુવક મંડળ દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે.
બોલો રણમુક્તેશ્વર મહાદેવ, રણમુક્તેશ્વર મહાદેવ કી.
ધન્યવાદ.